કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં આજ રોજ દૂધસાગર ડેરીના ચેરમેન અને Gujarat Milk Marketing Federation chairman Shri Ashokbhai Chaudhary અને પંથકમાં નવા ચૂંટાયેલા સરપંચ અને સદસ્યશ્રીઓના સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. આ સમારોહમાં પંચાયતી રાજ વિશેનો વર્કશોપ યોજાયો હતો. આ પ્રસંગે કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે GMMFના ચેરમેન શ્રી અશોકભાઈ ચૌધરી તથા પંથકના નવનિયુક્ત સરપંચ સદસ્યશ્રીઓનો હું દિલથી ધન્યવાદ આપું છું. મને વિચાર આવ્યો કે આ નવનિયુક્ત સરપંચ અને સદસ્યો દ્વારા ગામમાં સુખાકારી આવે તે માટે વર્કશોપ યોજવાનો વિચાર આવ્યો. આ વિચારને લીધે આજના વર્કશોપ જિલ્લાના અધિકારીશ્રીઓ અને પદાધિકારીશ્રીઓના દ્વારા પંચાયતી રાજ અને ગામડાઓના વિકાસ માટેની રાજ્ય સરકારની યોજનાઓ વિશે માહિતી આપવામાં આવી હતી.
સિદ્ધપુર વિધાનસભામાં તમામ સરપંચશ્રીઓ જે ચૂંટાયા, ઉપસરપંચશ્રીઓ અને એમના સદસ્યશ્રીઓ સાથે એક બહુમાનનો કાર્યક્રમ હતો. તેની સાથે સાથે અમૂલના ચેરમેન તરીકે આદરણીય અશોકભાઈ ચૌધરીજી ચૂંટાણા, એમનો પણ બહુમાનનો એક કાર્યક્રમ હતો. અને આ કાર્યક્રમની સાથે સાથે સમયની કિંમત સમજાય અને એને માર્ગદર્શન આપી શકાય એના માટે અધિકારીશ્રીઓને જોડ્યા. જિલ્લા વિકાસ અધિકારી, પ્રાંત અધિકારી શ્રી બધાએ ઉપસ્થિત રહીને એક સરસ ડિજિટલ ડિજિટલ દુનિયાની અંદર ડિજિટલ એક સરસ ફાઇલ બનાવી છે અમે. એ ફાઇલના માધ્યમથી દરેક સરપંચશ્રીઓને પહેલાંથી માંડીને શું કામ કરી શકાય એના માટેનું સારું માર્ગદર્શન આપવાની કોશિશ કરી છે. એની સાથે સાથે સરકારશ્રીની કઈ કેન્દ્ર સરકારની ગ્રાન્ટો છે, રાજ્ય સરકારની કઈ ગ્રાન્ટો છે અને બીજી વધારાની શું સુવિધાઓ પ્રાપ્ત થાય છે, સરપંચશ્રીએ કેવી રીતે કામ કરવું જોઈએ, એમની ફરજો શું છે, એ પ્રકારની વ્યવસ્થાનું માર્ગદર્શન અહીં આગળ આપવામાં આવ્યું છે. અને સાથે એક સંકલ્પ કર્યો છે કે બધું ભૂલીને આપણે પાંચ વર્ષ જ્યારે સરપંચશ્રી અને એની ટીમ અને ચૂંટાયેલા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અધિકારી, પદાધિકારી બધા ભેગા થઈને આ વિસ્તારનું આપણે એક સારું કેવી રીતે કામ કરી શકાય એકબીજાનો સહયોગથી, એ પ્રકારના સંકલ્પ સાથે આજ અદ્ભુત કાર્યક્રમ યોજાયો. મને ચોક્કસ ખાતરી છે કે આ કાર્યક્રમના માધ્યમથી અનેક પ્રકારના વિકાસના કામો થશે.